નમસ્કાર મિત્રો, જો કોઈ સારી સરકારી નોકરીની તલાશમાં હોય તો BSNL એક જોરદાર તક લઈને આવ્યું છે. તો ચાલો આ ભરતી વિશેની બધી જ વિગતોને બારીકાઈથી સમજીએ. જી હા, કુલ 120 જગ્યાઓ. બીએસએનએલે સિનિયર એક્ઝિક્યુટિવ ટ્રેની માટે કુલ 120 જગ્યાઓ બહાર પાડી છે. આ આંકડો નાનો નથી, એટલે ચાલો જોઈએ કે આ તક કોના માટે છે. આ ભરતી છે ભારત સંચાર નિગમ લિમિટેડ એટલે કે બીએસએનએલમાં અને પદનું નામ છે સિનિયર એક્ઝિક્યુટિવ ટ્રેની. આખા દેશમાંથી જે બેસ્ટ ટેલેન્ટ છે, BSNL તેમને શોધી રહ્યું છે. તો ચાલો સૌથી પહેલા આ તકની જે મુખ્ય બાબતો છે એના પર એક ફટાફટ નજર નાખી લઈએ. જો, સંસ્થા તો છે BSNL, પદનું નામ છે સિનિયર એક્ઝિક્યુટિવ ટ્રેની અને સૌથી અગત્યની વાત, પગાર દર મહિને 24,900થી લઈને 50,500 સુધી. BSNL જેવી મોટી સંસ્થામાં કરિયર શરૂ કરવા માટે આનાથી સારો મોકો બીજો કયો હોઈ શકે, ખરું ને? તો હવે મનમાં સવાલ થાય કે આ જગ્યાઓ માટે અરજી કોણ કરી શકે, એના માટે શું લાયકાત જોઈએ? તો ચાલો હવે એજ્યુકેશન અને ઉંમર જેવી બાબતો પર વાત કરીએ. કુલ જગ્યાઓને બે ભાગમાં વહેંચવામાં આવી છે. એક છે ટેલિકોમ સ્ટ્રીમ, જેમાં લગભગ 95 જેટલી જગ્યાઓ છે, અને બીજી છે ફાઇનાન્સ સ્ટ્રીમ, જેમાં લગભગ 25 જગ્યાઓ છે. મતલબ કે એન્જિનિયરિંગ અને ફાઇનાન્સ બંને ફિલ્ડના લોકો માટે અહીં તક રહેલી છે. લાયકાત એકદમ સ્પષ્ટ છે, કોઈ કન્ફ્યુઝન નહીં. જો ટેલિકોમ સ્ટ્રીમમાં અરજી કરવી હોય તો બીઈ અથવા બીટેકમાં ઓછામાં ઓછા 60% માર્ક્સ હોવા જોઈએ અને જો ફિનાન્સ સ્ટ્રીમમાં રસ હોય તો સીએ અથવા સીએમએ ક્લિયર કરેલું હોવું જરૂરી છે. અને ઉંમરની વાત કરીએ તો ઓછામાં ઓછી 21 વર્ષ અને વધુમાં વધુ 30 વર્ષ. એટલે કે યુવાન પ્રોફેશનલ્સ માટે આ એક ગોલ્ડન ચાન્સ છે. ઓકે, તો લાયકાત વિશે તો જાણી લીધું, પણ હવે સૌથી મહત્વનો સવાલ કે સિલેક્શન થશે કેવી રીતે? તો ચાલો હવે એની પસંદગી પ્રક્રિયાના સ્ટેપ્સ જોઈએ. જો, પ્રોસેસ એકદમ સિમ્પલ છે. કોઈ લાંબા ચોડા ઇન્ટરવ્યૂ કે બીજું કંઈ નહીં. ફક્ત બે જ સ્ટેપ. પહેલાં એક કમ્પ્યુટર પર લેખિત પરીક્ષા આપવાની રહેશે અને જે લોકો એમાં પાસ થશે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. બસ, આટલું જ સરળ. અને હવે આવે છે આ ભરતીના સૌથી મોટા અને સારા સમાચાર. આ પોસ્ટ માટે અરજી કરવા માટે કોઈ જ ફી નથી. Zero application fee. આનો મતલબ એ થયો કે કોઈ પણ લાયક ઉમેદવાર પૈસાના કારણે આટલી મોટી તક ગુમાવશે નહીં. તો હવે જ્યારે બધી માહિતી મળી ગઈ છે અને ફી પણ નથી ભરવાની, તો પછી અરજી કેવી રીતે કરવી? ચાલો એની ઓનલાઈન પ્રોસેસ પણ સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. પ્રોસેસ બહુ જ સહેલી છે. સૌથી પહેલાં બીએસએનએલની ઓફિશિયલ વેબસાઇટ bsnl.co.in પર જાઓ. ત્યાં અપ્લાય ઓનલાઈન લિંક પર ક્લિક કરીને રજિસ્ટર કરો. બધી વિગતો ભરો, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો અને બસ, ફોર્મ સબમિટ કરી દો. અને હા, છેલ્લે ફોર્મની પ્રિન્ટ કાઢવાનું ભૂલતા નહીં. બધું જ બરાબર છે, પણ જો આ તારીખો ચૂકી ગયા તો બધી મહેનત પાણીમાં જશે. તો ચાલો, સૌથી અગત્યની માહિતી એટલે કે તારીખો પર ધ્યાન આપીએ. તો કેલેન્ડરમાં માર્ક કરી લો. ઓનલાઈન અરજી 5 ફેબ્રુઆરી 2026થી શરૂ થશે અને 7 માર્ચ 2026 સુધી ચાલશે. સમય બહુ નથી, એટલે છેલ્લી ઘડીની રાહ જોયા વગર વહેલી તકે ફોર્મ ભરી દેવું વધુ સારું રહેશે. તો મિત્રો, આ હતી BSNL ભરતીની સંપૂર્ણ માહિતી. એક સરકારી સંસ્થામાં સારી પોસ્ટ, આકર્ષક પગાર અને ઉપરથી કોઈ એપ્લિકેશન ફી પણ નહીં. આનાથી વધુ સારું શું હોઈ શકે? તો હવે સવાલ ફક્ત એક જ છે કે શું આ તકને ઝડપી લેવા માટેની તૈયારી છે?